વડોદરાના ગોરવા વિસ્તારમાં ડેપ્યુટી મેયરના વોર્ડ 11માં દૂષિત પાણીની સમસ્યાથી કંટાળી આજરોજ સ્થાનિકોએ ઢોલ નગારા વગાડી કોર્પોરેશન વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર સાથે માટલા ફોડી વેરા અને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર 11માં આવેલ જય ગણેશ સોસાયટી તેમજ આજુબાજુની સોસાયટીમાં છેલ્લા 8 મહિનાથી પીવાના પાણીમાં ગટરનું પાણી મિશ્રિત થઈ મળતું હોવાની ફરિયાદો ઉઠી છે. આજે ગોરવાના દશામા મંદિર ચાર રસ્તા પાસેની જય ગણેશ સોસાયટી ખાતે સ્થાનિકો એકત્ર થઈ તંત્ર સામે દૂષિત પાણી ભરેલા સેમ્પલો દર્શાવી ઢોલ નગારા વગાડી કોર્પોરેશન વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. સ્થાનિક રહીશોનું કહેવું છે કે વિસ્તારમાં દૂષિત પાણી આરોગવાથી રોગચાળાનો વાવર છે. લોકોના ઘરોમાં ડ્રેનેજના પાણી બેક મારે છે. કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેટરને પણ વારંવાર જાણ કરેલ છે, તેમ છતાં અમારી સમસ્યાનો કોઈ નિકાલ આવેલ નથી. તંત્ર જાગે તે માટે ઢોલ નગારા વગાડી માટલા ફોડ્યા છે.
વિરોધ અમારે કરવો જ પડે ને પાણીનો, કેમ ના કરીએ અમે? હે, આજે કેટલા 12 વર્ષથી છેલ્લા અમને પાણીની તકલીફ પડે છે. બિલકુલ પાણીનો ફોર્સ નથી અહીંયા. હા, જરીક પણ. હે, કયા ટાઈમનું ટેન્કર આવે છે? ગામડાની જેમ અમારે પાણી ભરવા જવું પડે છે. વેરા નથી ભરતા અમે તો ગામડાની જેમ અમે પાણી ભરવા જઈએ. હે, ત્રીજે મારે પાણી ચડાવવાનું એ કેમનું ચડાવીએ અમે? હે, નાહવાનું ધોવાનું પાણી ગંદુ આવે છે. હે,
આજે કઈ પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
આજે કયા પ્રકારનો 12 વર્ષથી અમે હેરાન થયા છે ને એટલે વિરોધ કર્યો છે કે અમને ચોખ્ખું પાણી જોઈએ છે, ફોસમાં પાણી જોઈએ છે, બસ.
આની માટે તમે રજૂઆત કરી છે?
હા, 10 ફેરા રજૂઆત કરી છે 11 નંબર વોર્ડમાં. પથ્થર મારો પણ કર્યો તો અમે કશું કોઈ અમારું સાંભળતું નથી, એટલા માટે વિરોધ કર્યો છે. કોઈ વોટ લેવા આવશે ને તો અમે વોટ આપીએ નહીં. હા, કોઈને અમે પેસવા જ નહીં દઈએ, અમને કોઈ સુવિધા છે જ નહીં, વેરો પણ નહીં ભરીએ. હા, ઉર્મિલા રાજપૂત.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 11ની જો વાત કરવામાં આવે તો 11ની અંદર આ શિવશક્તિ અને ગણેશનગરની જે સોસાયટી છે એ સોસાયટીની અંદર છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવે છે. વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને કીધું છે, વહીવટી પાંખને કીધું છે, કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી આપવામાં આવતું. એટલે આજે અમે ઢોલ નગારા વગાડે છે, કારણ કે જો કોઈ વ્યક્તિ બિચારો વેરો ના ભરે તો તમે ઢોલ નગારા વગાડો છો. એટલે આજે અમે ઢોલ નગારા વગાડી અને આ તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે.
ઘણા ટાઈમથી ગંદુ પાણી આવી રહ્યું છે, એની સમસ્યા સોલ્વ નથી થતી, શું કહેશો?
આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ વિસ્તારની મુલાકાતે જ નથી આવતા, એ ખૂબ દુઃખની બાબત છે. જો ચૂંટાયેલા પ્રતિનિધિ અહીંયા આવ્યા હોત તો આ લોકોની પરિસ્થિતિ સમજાવત, પણ ચૂંટણી આવે એટલે વોટ લેવા માટે આવે છે.
જો આગામી સમયમાં પાણી ચોખ્ખું નહીં આવે તો?
આજ રહીશો ગાંધી ચિંધ્યા માર્ગે કોર્પોરેશનની કચેરી બહાર ધરણા પણ કરીશું.